બ્રેક બાદ આપનું સ્વાગત છે. બ્રેકની પહેલા આપણે વાત કરી આખી દુનિયાથી અલગ તરી આવનારા સ્વિટ્ઝરલેન્ડની સુંદરતાની, પણ હવે વાત કરવી છે એ ઓળખની જે વિશ્વના એકસો પંચાણું દેશમાંથી એકમાત્ર સ્વિટ્ઝરલેન્ડને મળી છે અને સ્વિટ્ઝરલેન્ડ અત્યારે બની ગયું છે વિશ્વની એકમાત્ર ઇનોવેટિવ કન્ટ્રી. ત્યારે આ ઇનોવેટિવ કન્ટ્રી એટલે શું? કેમ વિશ્વના the most powerful દેશોને પછાડીને સ્વિટ્ઝરલેન્ડને આ બિરુદ મળ્યું છે અને શું હોય છે તેના માપદંડ? જોઈએ ઇનોવેટિવ કન્ટ્રીના એ ટુ ઝેડનો આ રિપોર્ટ. જાપાન હાઈટેક ટેકનોલોજીનો બેતાજ બાદશાહ. અમેરિકા મહાશક્તિશાળી દેશ. રશિયા આધુનિક શસ્ત્રોનો અડ્ડો. આ મહાશક્તિશાળી દેશો જેની સામે ટકરાવાની દુશ્મન પણ ક્યારેય ભૂલ ન કરે, તેમ છતાં મોસ્ટ ઇનોવેટિવ દેશની યાદીની હોડમાં આ દેશ પાછળ છે. આખરે એવા કયા ફેક્ટર્સ છે, એવી તો શું વસ્તુ છે, એવી તો શું વિશેષતાઓ છે જેના કારણે સ્વિટ્ઝરલેન્ડે મોસ્ટ ઇનોવેટિવ રેસમાં બાજી મારી લીધી? ગ્લોબલ ઇનોવેટિવ ઇન્ડેક્સના અહેવાલમાં વિશ્વના સાત પિલર્સ અને એંશી ઇન્ડિકેટર્સને આધારે એકસો બત્રીસ દેશો પર અભ્યાસ કરવામાં આવ્યો. ઇનોવેશનની ક્ષમતા અને પાસાઓને ધ્યાનમાં રાખીને વૈશ્વિક ધોરણે દરેક દેશને રેન્ક આપવામાં આવે છે, જેમાં સડસઠ પોઈન્ટ છ ટકા રેન્ક સાથે સ્વિટ્ઝરલેન્ડે સર્વોચ્ચ સ્થાન મેળવ્યું છે. જો કે આ કોઈ પહેલી વખત નથી, સતત તેર વર્ષથી સ્વિટ્ઝરલેન્ડ ઇનોવેટિવ દેશની રેસમાં નંબર વનની પોઝિશન પર છે. ત્યારે એક નજર ગ્લોબલ ઇનોવેટિવ ઇન્ડેક્સના માપદંડ પર કરીએ તો તેમાં ચાર મહત્વના મુદ્દા છે, જે પૈકી પહેલો છે દેશના બિઝનેસમાં વૃદ્ધિ, બીજા નંબરનો મુદ્દો છે દેશવાસીઓના જીવન ધોરણમાં સુધારો, ત્રીજા નંબર પર છે નોલેજ ઇન્સેન્ટિવ એમ્પ્લોયમેન્ટ અને ચોથો મુદ્દો છે ગ્લોબલ સાયન્સ અને ટેકનોલોજી. સ્વિટ્ઝરલેન્ડની નવીન અર્થવ્યવસ્થા સાથે સરકાર દ્વારા બિઝનેસ માટે તૈયાર કરાયેલી પોલિસી, બિઝનેસનું વાતાવરણ, પેટન્ટ, એપ્લિકેશનના સ્કેલ અને રજિસ્ટ્રેશનની સરળતા, આ તમામ પરિબળો સાથે ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસે દેશને ગ્લોબલ ઇનોવેટિવ ઇન્ડેક્સમાં સફળતા અપાવી. સુંદરતા, સ્વચ્છતા અને અર્થવ્યવસ્થામાં સ્વિટ્ઝરલેન્ડ બાજી મારી ગયું. જો કે આ તો વાત થઈ માત્ર સ્વિટ્ઝરલેન્ડની.
પણ ગ્લોબલ ઇનોવેટિવ ઇન્ડેક્સમાં અન્ય દેશોના ક્રમાંકની વાત કરીએ તો સ્વિટ્ઝરલેન્ડ બાદ બીજા ક્રમ પર સ્વીડન અને ત્રીજો નંબર છે વિશ્વની મહાસત્તા અમેરિકાનો. અગાઉના રેન્કિંગમાં અમેરિકા બીજા સ્થાને હતું, પણ સ્વીડનની અર્થવ્યવસ્થામાં આવેલા સુધારાને કારણે તેણે અમેરિકાને માત આપીને નંબર બેનું સ્થાન મેળવ્યું અને અમેરિકા પહોંચી ગયું ત્રીજા નંબરે. તો અમેરિકા બાદ ઇનોવેટિવ કન્ટ્રીની યાદીમાં ચોથા ક્રમાંકે યુકે અને પાંચમા સ્થાને સિંગાપુર જેવા દેશો છે, જ્યારે ચીન અને જાપાન જેવા વિકસિત દેશો બારમા અને તેરમા સ્થાન સાથે આ લિસ્ટમાં સામેલ છે. આ બધા દેશો તો બરાબર છે, પણ આપણને પ્રશ્ન એ થતો હશે કે આ લિસ્ટમાં ભારતને કયું સ્થાન મળ્યું? શું ભારતનું નામ છે આ યાદીમાં કે પછી ભારતને આ લિસ્ટમાં સામેલ થવામાં રાહ જોવી પડશે? જીઆઈઆઈની યાદી અનુસાર વર્ષ બે હજાર પંદરમાં ભારતને એક્યાસીમું સ્થાન મળ્યું હતું, પણ સંશોધનના સ્તરમાં વધારો થતા હાલ ભારત ચાળીસમા સ્થાને છે. ભારત અત્યારે તો બાકીના દેશો કરતા ધીમી ગતિએ આગળ વધી રહ્યો છે, પણ nano technology, biotechnology, space technology અને રસીકરણ જેવા ક્ષેત્રોમાં ભારત પોતાની સત્તા જમાવવાનો પ્રયાસ કરી રહ્યો છે. અર્થતંત્રની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં ટોપ પાંચમાં સામેલ છે, ત્યારે આશા એ જ રાખીએ કે નજીકના ભવિષ્યમાં હિન્દુસ્તાનનો ડંકો the most innovative કન્ટ્રીની આ લિસ્ટમાં પણ જોવા મળે અને ભારતનું નામ ટોપ ટેનમાં પણ સામેલ થાય.